અને ચોખ્ખી વાત, આપણે કાંકરા કાઢીને જ વાત, જેવું હશે એવું જ કહીશ, કારણ કે મને બીજો રંગ ચડાવતા આવડતું નથી, મારે મારા વખાણ કરવા નથી, અને હું કાંઈ મોટો સંત નથી કે હું કોઈ મોટો સિદ્ધ પુરુષ નથી કે મારી પાસે બીજું કાંઈ છે નહીં, મને કાંઈ આવડતું નથી. હું તો એક રામાપીરના આંગણાની માલપા એક ટેલ કરવા વાળો ફકીર છું, ફકીર. એક એની સામે બે ધૂપ ધુવાડો કરવા વાળો એનો ટેલ્યો છું. આપણને શું આવડે આ કથા ગાતા? આપણી શું તાકાત છે આપણે ગાઈએ કે? આ તો મારા ગુરુની કૃપા. આ હું ધર્મની ગાદી ઉપર નથી બેઠો, હું મારા બાપના ખોળામાં બેઠો છું, મારા ગુરુના ખોળામાં બેહીને ગાઉં છું. મારો બાપ, મારો ગુરુ વાહેથી ધક્કો મારે છે અને મારો સદગુરુ મારા અંતરમાં છે, મારા ભીતરની માલપા. ગુરુની ભક્તિ અને ગુરુનો પ્રેમ જગતમાં દેખાડવાનો નથી, એ તો માલપાથી ભજન થાય બાપ. સદગુરુની ભૂમિકા એવી છે. મેં ગુરુને પછાવી જાણ્યો છે, મારા ગુરુએ મને ખૂબ આપ્યું છે, આ એની કૃપાથી બોલું છું. મારો ગુરુભાઈ બેઠો છે અહીંયા, પૂછો એને માથે હાથ મૂક્યો નાગજીભાઈ, હોનાના ઢગલા કરી દીધા. આ કારડિયો રજપૂત હો, અને કારડિયો રજપૂત વેપારી થાય? હાચું બોલજો હે. હા, બધા તમારી જેવા માણસોની હારે રિલેશનો, નકર ઈ ઈ ઈ ઈ આમ આમ ન કરતો હોય. હા, આમ આમ મૂછું તાવ ન દેતો હોય. ગુરુની કૃપા કરી માથે હાથ મૂક્યો, લાગી ગયું. હોના કારડિયો રજપૂત હોનીનો ધંધો કરે, કેમ લાગે? હા હા, કોઈને લાગે નહીં. મારો ગુરુભાઈ એને માથે હાથ મૂક્યો અને એને કહી દીધું કામ કરવા માંડ, અને મને માથે હાથ મૂકીને કહી દીધું તું આમ કરવા માંડ. એટલે અમે બે સહી હરખા, પણ એનાથી થોડોક હું સૌ મોટો, કારણ કે એને અહીંયા પગે તો લાગવું જ પડે ને, ભલે ને હોનાના ધબકલા હોય તોય. હે, એટલે એની કરતાં મને મારા ગુરુએ જાજુ દીધું છે. તો એ મને એમ કે ક્યાં છો ગુરુભાઈ, ક્યાં છો, ક્યાં છો બાપુ? એના વખાણ ન કરે, પણ એને ખૂબ સેવા કરીને હજી કરે, અને હું ભીતરમાંથી કરું છું. ગુરુની કૃપા, ગુરુ કૃપા કરે તો જ આ બધું થાય છે. મારો કહેવાનો ભાવાર્થ કે રામદેવજી મહારાજની કથા છે ને, એ અનેક જાતની કથા છે. એમાં સત્યનો પાયો છે, આને સતનો પાયો પણ કહે છે, આને શ્રદ્ધાનો પાયો પણ કહે છે, આને વચનનો પાયો બીજાને કહે છે, ત્રીજાને ભરોસાનો પાયો કહે છે, અને ચોથો પાયો શરણાગતિનો પણ છે. શ્રદ્ધા વચન, વિશ્વાસ અને શરણાગતિ, આ ચાર વસ્તુ જેની પાસે હોય ને એ ગમે ત્યાં બેઠો હોય, ભલે પછી ગૂગલનો ધૂપ નળિયામાં દેતવા લઈને કરે કે પછી હોનાના કોડિયાની માલપા જોત કરે, બાકી જેની પાસે શ્રદ્ધા હોય, વચનનો પાકો હોય અને જેને ભરોસો હોય અને જે સદગુરુના ચરણનો અધિકારી થઈને બેઠો હોય ને, એને કોઈ વસ્તુની તાણ પડતી નથી. આ જગતની માલપા કોઈ વસ્તુ ન ખપે, ઘટે જ નહીં એને, કારણ કે એને શ્રદ્ધા છે. આ શ્રદ્ધાનો પાયો આપણે આજથી પાઠ માંડ્યા. અમરમાના એક ભજનની કડી, એ મેં તો પ્રેમના આવા પાઠ માંડિયા, મેં તો પ્રેમના આવા પાઠ માંડિયા, પાઠે પધારો એના કળંગ રાય, એ જીવન હવે મેં જાણિયા, મેં તો પધારો એના કળંગ રાય, એ જીવન હવે મેં જાણિયા, મેં તો પ્રેમના આવા પાઠ માંડિયા, મેં તો પ્રેમના આવા પાઠ માંડિયા, પાઠે પધારો એના કળંગ રાય, એ જીવન હવે મેં જાણિયા, પાઠે પધારો એના કળંગ રાય, એ જીવન હવે મેં જાણિયા. સતયુગ સામૈયા એ કરો રે મારા શ્યામના, સતયુગ સામૈયા એ કરો રે મારા શ્યામના, જેના યમુલા જેના યમુલા એ જી અમર મારે ગાય, એ જીવન હવે મેં જાણિયા, મેં તો પ્રેમના આવા પાટ માંડિયા, મેં તો પ્રેમના આવા પાટ માંડિયા, મેં તો પ્રેમના આવા પાટ માંડિયા. પ્રેમના પાટ માંડીને હે ઠાકર, તું અમારા પાટે પધાર બાપ. શ્રદ્ધા, વચન, વિશ્વાસ અને શરણાગતિનો ભાવ રાખી અને તારી કથા ગાવા માટે જઈ રહ્યો છું, તો હે નકલંગ, હે રામદેવજી મહારાજ, મારા ઉપર કૃપા કરજે. સદગુરુના ચરણમાં પ્રણામ કરી, ગણપતિ મહારાજના ચરણારવિંદમાં પ્રણામ કરી, સંતો અને મહાપુરુષો ગતગંગાની ઉપાસના કરનારા જતી અને સતી, આ બધાયના ચરણોમાં પ્રણામ કરી અને ચારે પાયા મજબૂત કરી. પહેલા પાયા ઉપર પ્રહલાદ, બીજા પાયા ઉપર હરિચંદ્ર, ત્રીજા પાયા ઉપર પાંચ પાંડવો અને દ્રૌપદી, ચોથા પાયા ઉપર બલિરાજા. આ 5 કરોડ, 7 કરોડ, 9 કરોડ અને 12 કરોડ, આ 33 કરોડ દેવતાઓને વંદન કરી અને હે બાર બીજના ધણી, તારી કથા કહેવા માટે જઈ રહ્યો છું, તો મારા ભીતરની મારી પર પ્રકાશ આપજે મારા સદગુરુની કૃપાથી અને તમારા બધાના આમ ઉમંગથી અને ભાવથી આપણે ચારે પાયા મજબૂત કરીને પછી પાટ માંડી અને પછી કથાનો દોર આપણે આગળ લઈ જઈશું. અત્યારે
પ્રસિદ્ધ કથા છે, તમને બધાને ખબર છે કે નિભાડામાં માટલા પકવવા માટે મૂકેલા અને એમાં એક માટલામાં બિલાડીના બછલા. પ્રજાપતિએ નિભાડો ગોઠવીને અગ્નિ પ્રગટ કરી નાખી અને એમાં પ્રજાપતિના ઘરેથી પાણી ભરી અને ઘરે આવ્યા. એટલે પ્રજાપતિ કુંભારને એમના ભંડારી પૂછે કે ભગત, તમે અગ્નિ પ્રગટ કરી દીધી? બોલે અગ્નિ તો પ્રગટ થઈ ગઈ. અરે એક માટલાની માલપા બિલાડીના બચલા હતા. બંને જણાએ વિચાર કર્યો કે દેવી, મારા ઠાકરે ધારી હોય એ થાય. જો આપણી ભક્તિ ને આપણી શ્રદ્ધા હાશી હશે તો નિભાળામાંથી બિલાડીના બચલા બહાર આવશે, કારણ કે એ હરિ જીવતદાન દેનાર છે. મેં હમણાં કીધું નહીં, હરિ જીવનો ઉદ્ધાર કરનાર છે.
એના માટે મારે ને તમારે એક કામ કરવું પડે. બંને જણા વાતો કરે છે, નિભાડો જગે છે, માટલામાં બિલાડીના બચલા છે. અને એ જ વખતે ભાગવતકાર એમ કહે છે કે પ્રહલાદજી હાથમાં તલવાર લઈ અને પિતાની આજ્ઞા પાળવા માટે જેટલા જેટલા હરિનામ લેતા હતા એટલા બધાને પ્રહલાદજીએ બાંધીને રાજમાં મોકલતા હતા, બંધન કરી કરીને. અને છેલ્લું આ પ્રજાપતિનું ઘર, બંને જણાએ હાથમાં એક તારો લઈ અને બે જણાએ અલખનો આરાધ કર્યો છે, પરમાત્માને પોકાર કર્યો છે. આરાધ જેને હાવળ કહે, આ રાજ આમાં રહેલો આરાધ થાય ને તારે અલખ ધણી આવે. આ રાજ એટલે અહીંયા રહેલો છે એને પોકાર, આ રાજ એને આરાધ કહે છે. માલપા નાભી કમળમાંથી આરાધ પેદા થાય અને એના આરાધે ધણી આવે. બંને જણાએ અલખનો આરાધ કર્યો અને કહે છે કે પ્રહલાદજી આમ દ્વાર ઉપર ઊભા છે, હાથમાં આમ ખડગ રહી ગયેલું. અને એ જ વખતે અગ્નિનો સ્વભાવ છે ભાઈ, અગ્નિમાં જે નાખો ને એ સ્વાહા થઈ જાય. પણ આજ એવી ઘટના બની કે અગ્નિ પ્રગટ થયેલી છે અને બિલાડીના બછલા અગ્નિમાંથી કૂદી કૂદીને બહાર આવ્યા. અને આ બે જણાએ જોયું, પ્રહલાદે નજર સામે જોયું ને શ્રદ્ધા બંધાણી પ્રહલાદની, હાથમાં તલવાર હતી પડી ગઈ. પ્રજાપતિના પગમાં પડ્યા કે ભગત, આ અગ્નિમાંથી બિલાડીના બછલા જીવતા બહાર કેમ આવ્યા? આનું કારણ શું? આપણા સમાજની માલપા, આપણા દેશની માલપા આવા સંશોધનો હવે થાય. ઇતિહાસના ખૂણામાં પડેલી વસ્તુને આપણા વિજ્ઞાનીઓ આવું ગોતશે કેમ નિભાડામાંથી બચલા બહાર નીકળે જ નહીં, કેમ બહાર નીકળ્યા એ સંશોધન કરો, ગોતશે વિજ્ઞાન. હવે ગોતવા માંડ્યા છે. સોનાની દ્વારકા ક્યાં છે એ ગોતે છે. અત્યારે હાલમાં દ્વારકાની માલપા ભૂંગળા નાખે, હજી તળિયું નથી થયું. ગોતશે વિજ્ઞાન, ગોતશે. ભક્તિનો યુગ ચાલુ થાય. મીરાએ ઝેર કેમ પીધું એ તપાસ કરશે. ઝેરનો સ્વભાવ છે કે એ મારી જ નાખે, તો મીરા મરી કેમ નહીં, આવું સંશોધન થાય. નરસિંહ મહેતાને જેલમાં પૂર્યો તો જેલમાં આમ ઓરડી બંધ હતી, ચોકીદારો હતા અને ઘનઘોર અંધારું હતું, તો નરસિંહ મહેતાના ગળામાં હાર ક્યાંથી આવ્યો, આવું સંશોધન થાય. વિજ્ઞાન ગોતશે, ટેકનોલોજી જમાનો છે, આ ગોત્યા વગર રહે નહીં. અને પછી કહે કે ના ના, ઈશ્વર જેવું કંઈક તત્વ છે. પછી એને રામ કહે કે શિવ કહે કે કૃષ્ણ કહે કે ગોડ કહે કે ખુદા, જે કહેવું હોય પછી નક્કી કરશે વિજ્ઞાન.
બિલાડીના બાળને કાજે સામળિયા તું શબ્દો થાજે. બિલાડીના બાળને કાજે સામળિયા તું શબ્દો થાજે, નહીં તો મારી ભક્તિ લાજે સતના બેલી સામડા રે.
નિભાડામાંથી બચલા બહાર નીકળ્યા અને પ્રહલાદની શ્રદ્ધા બંધાણી, પગ પકડ્યા કુંભારના. મને આનું રહસ્ય બતાવો, આ બને જ નહીં. પ્રજાપતિ દંપતી કહે છે, પ્રહલાદજી, આના માટે તો તમારે આમ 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 સ્થિર થઈને મારી સામે બેહો તો આ વસ્તુ દેખાડો. તમે રાજા છો, હું તમારી પ્રજા છું. પહેલા તો તમે રાજા છો એ બધું મૂકી દો. હું હિરણાકંશનો દીકરો છું એ મૂકી દો. સદગુરુ ચરણમાં જાય એટલે સાધકને પહેલા અહંકાર કાઢવો પડે છે. આ પહેલી વાત. આમાં આ જ કથામાં હમણાં આવશે, આ પહેલા પાયામાં જ આવશે. હું રાજા છું એ છોડી દો, હું આમ છું એ છોડી દો. જો તમારે આ જાણવું હોય તો પ્રહલાદે તાજ મૂકી દીધો નીચે. સામાન્ય વ્યક્તિની જેમ કુંભારના ચરણમાં, પ્રજાપતિના ચરણમાં બેહીને કીધું કે મને બતાવો. અને એ વખતે આ બની ગયેલી ઘટના છે, બહુ ધ્યાન દેજો. એ વખતે રામ નહોતા. આ સતયુગની કથા છે. પ્રહલાદ સતયુગમાં થયા, રામ ત્રેતા યુગમાં થયા. તો એ વખતે પ્રહલાદજીને પ્રજાપતિ દંપતીએ રામ નામની દીક્ષા આપી, એ નામ આપ્યું. અને એ અનામી નામને કોઈ પોકાર કરે તો એના આરાધે ધણી આવે. અનામી નામ છે, નકર રામ તો નહોતા એ વખતે. એ કયો રામ? કબીર કહે એક રામ ઘટ ઘટ મેં બેઠા, એક રામ સકલ જગ ન્યારા, એક રામ દશરથ કા બેટા. તો ગુરુએ આપેલો નામ એ રામ કયો? સતનામ સાહેબ કહે છે કબીર, હા, એ ગુરુ છે બધા એકના એક, કોઈ જુદા નથી. ઈ રામ ખોટો નથી, પણ ગુરુએ આપેલો જે રામ છે એનો જાપ ચાલુ થઈ જાય ને એટલે ઓલા બધામાં ઈ જ રામ દેખાય. પછી સિયા રામમય સબ જગ જાની અને કરહું પ્રણામ જોરી જુગ પાની.
નામ ગુરુ આપે, અમૂલક નામ છે, મોંઘા મૂલનું નામ છે. આ નામ લઈ છે આપણે લેવા જ પડે, એનો કોઈ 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 હું એમ નથી કહેતો કે ન લેતા, આ નામ કામ તો કરે જ, પણ ઓલું બહુ કામ કરે છે. ખેતરમાં અનાજ વાવીએ ને ભાઈ, તો અમુક દાણા છે ને લણવાનું થાય ને તારે ઉગે, ઉગે ખરા, વાવ્યા હોય એટલે ઉગે. ઓલાને ડુંડા કરહડા લઈને આમ આને લણીએ ને તારે હેઠે જ કોંટા કાઢે. એમ અમુક અમુક નામ ગુરુએ આપેલું નામ છે ને એ તરત ડુંડા, તરત એને ફાલ આવે, અને ઓલાને આવે ખરા પણ એ લણે ને તારે પાછા કોંટા નીકળે. બાકી ખોટું તો નથી જ. પ્રહલાદે નામની દીક્ષા લીધી છે. રામ નામની દીક્ષા લઈને પ્રહલાદજી રાજમાં આવે ને હિરણાકંશ મહારાજે આમ આમ રામ નામ બંધ કરવા મોકલ્યો હતો, ત્યાં એણે રામ નામ ચાલુ કરી અને ભગવાનનું નામ જપતા જપતા રાજભવનમાં આવ્યો. પ્રહલાદને પૂછ્યું કે તને નામ બંધ કરવા માટે મોકલ્યો હતો, તું તો નામ લઈને આવ્યો, આ છે શું? રામ ક્યાં છે? પ્રહલાદ કહે મારો રામ ક્યાં નથી? જડમાં ચેતનમાં ઈશ્વર અંશ જીવ અવિનાશી. રામચરિત માનસની કથામાં કાગભૂષણજી બાબા ગરુડજીને કહે છે કે હે ગરુડજી, મારો રામ બધી જગ્યા ઉપર છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી. ગીતાજીમાં ભગવાન કૃષ્ણ કહે છે, અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેહ માર્ષિતમ પ્રાણા પ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ મમ વાસો જીવલોકે જીવભૂત સનાતન. હરિ ક્યાં નથી? ઘટ ઘટમાં છે. ઘટો ઘટની માલપા રામદેવજી મહારાજની જ્યોત જગે છે મારા ને તમારા ભીતરમાં. અને કદાચ ગીતાજી, ભાગવત, રામાયણમાં કદાચ આપણને આમ ટપ્પો પડે તો સારું, પણ ટપ્પો ન પડે તો હાવ હેલું સતાર બાપુએ બતાવ્યું, બધાના ખબર પડે એમ. તારા રે ઘટમાં મારો આપ્યું જી બિરાજે, તારા હૃદયમાં મારો
પિયુજી બિરાજે,
જો અંતર પટ ખોલી આ હૃદયમાં વસ્તુ
છે અણમોલી,
હૃદયમાં
વસ્તુ છે
આમ તમે જુઓ ને તો વેદનો સાર સતાર બાપુએ લખી નાખ્યું અને પૂછ્યું કે ભાઈ આ વસ્તુ જોવી હોય તો શું કરવું પડે? અને તરત બીજી કડીમાં જવાબ આપ્યો. જુઓ, કથાની વાત આપી દીધી સતાર બાપુએ. સંત સમાગમ નિશદીન
દિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલીએ જી, સાંભળીએ શુદ્ધ બોલી.
અને સાંભળીએ સાંભળીએ સજ્જન કેરા સંગમાં ભાઈ, સજ્જન
સજન કેરા સંગમાં ભાઈ,
પછી પ્રેમની પ્રગટે હોળી
હોળી હૃદયમાં વસ્તુ છે અણમોલી,
વસ્તુ હૃદયમાં.
વસ્તુ છે અણમોલી.
સંત સમાગમ કાયમ કરવો અને શુદ્ધ બોલી સાંભળવી, સજ્જન કેરા સંગમાં પછી પ્રેમની પ્રગટે હોળી. ઘટમાં ઘનશ્યામ છે, ઘટમાં ગોવિંદ છે, ઘટમાં ગિરધર છે, ઘટમાં શ્રીનાથ છે, ઘટમાં રામદેવ છે. અહમ બ્રહ્માસ્મિ તત્વમસી વેદ જેને કહે છે, ઉપનિષદો જેને કહે છે, મારા ને તમારા ભીતરમાં છે.